Ahmedabad Vadodara express highway ઉપર કણભા પાસે ટ્રિપલ અકસ્માત થયો છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે અને મૃત્યુઆંક વધવાની પણ શક્યતાઓ દર્શાવાઈ રહી છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંને ડ્રાઈવર નીચે ઉતરીને સમાધાન કરતા હતા. એ જ સમયે પાછળથી આવતી ટ્રકે લક્ઝરી બસને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં પંદર લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. એક્સપ્રેસ હાઈવે ઉપર થયેલા અકસ્માતમાં પંદરથી વધારે લોકોને ઇજાઓ પહોંચી છે, જેમાં મણિનગરની એલજી હોસ્પિટલમાં માત્ર એક દર્દીને સારવાર લઈ રહ્યો છે. બાકીના છ દર્દીઓ પ્રાથમિક સારવાર લઈને જતા રહ્યા છે. એલજી હોસ્પિટલમાં એક મૃતદેહ લાવવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત અન્ય ચાર દર્દી પણ ખાનગી વાહનમાં હોસ્પિટલથી લાવવામાં આવ્યા હતા. Bureau report, Ahmedabad.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.